નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌ સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ફિલ્મ જાંબાઝનું જે ગીત છે એનું સ્થાયી, એનું મ્યુઝિક આપણે શીખી ગયા છીએ. આજે અંતરા શીખવાના છે, હોઠો સે હોઠ મિલે ન ભલે. તમે સ્ક્રીનશોટ ઝડપથી લઈ લો, ત્યાર પછી આપણે શરૂ કરીએ સ્ટેપ બાય સ્ટેપ. એ પહેલાં જે પણ સભ્યોને વોટ્સઅપ કોર્સમાં જોઈન થવાની ઈચ્છા હોય, તદ્દન નિઃશુલ્ક, કોઈપણ ચાર્જ નથી, ફ્રી ઓફ ચાર્જ શીખવાનો છે, તો તમારો વોટ્સઅપ નંબર, નામ અને સરનામું મારા વોટ્સઅપ નંબર ઉપર નીચે મેં લખેલું છે, Haresh Prajapati nine four two nine three five eight six five six મારો વોટ્સઅપ નંબર છે. તમારો કોઈ પ્રશ્ન હોય અને મારો કોઈ વિડીયો તમારે જોઈતો હોય, ન જડતો હોય અથવા તો મળતો ન હોય સર્ચ કરવા છતાં, તો મને વોટ્સઅપ કરજો, એ વિડીયોનું નામ લખજો એટલે હું તમને વિડીયોની લિંક ચોક્કસ મોકલી આપીશ. તમારો કોઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપ પર મને પ્રશ્ન પૂછી શકો છો, એનો જવાબ આપીશ અને શક્ય હશે તો ફોન કરવા જેવો હશે તો હું સામેથી ફોન કરીશ, પણ આપણે વોટ્સઅપથી જ આગળ વધીશું એટલું ધ્યાન રાખજો. આવો સ્ટાર્ટ કરીએ. જેમણે બે વિડીયો જોયા છે મારા, મતલબ કે મ્યુઝિકનો વિડીયો અને સ્થાયીનો વિડીયો, તો તમને સ્વરોનો ખ્યાલ આવી ગયો છે કે કયા સ્વરો છે. આપણે પહેલી કાળીનો સા લીધો છે, એટલે સા ગ કોમળ આવશે, મ પ ધ આ ત્રણ સ્વરો શુદ્ધ, મ તીવ્ર, ધ શુદ્ધ, અરે સોરી the કોમળ, ની કોમળ, ઉપર તાર સપ્તકમાં રે કોમળ, ગ કોમળ, રે શુદ્ધ પણ આવે છે અને સા આવે છે. તો આ અંતરો જે છે એમાં મુખ્ય આ ચાર સ્વરોનો ઉપયોગ થાય છે. ધ શુદ્ધ, ની કોમળ, સા તાર સપ્તકનો ઉપર ટપકાવાળો, રેના ઉપર ટપકો અને નીચે આડું લીટું એટલે કે કોમળ. મુખ્ય આ ચાર સ્વરોનો ઉપયોગ થાય છે. જુઓ, ફક્ત વગાડીને બતાવું છું, બરાબર? તો જે પહેલી અને બીજી લાઈન છે એમાં આ ચાર સ્વરોનો જ ઉપયોગ થાય છે. હોઠો સે હોઠ મિલે ન ભલે, ચાહે મિલે ન બાહે બાહો સે, દો દિલ જિંદા રહ સકતે હૈ ચાહત કી ભરી નિગાહોં સે, ચાહત કી ભરી નિગાહોં સે.
હર કિસી કો, બરાબર છે? તો હવે ફિંગરિંગ જોઈ લઈએ. આ ચાર સ્વરો ધ, ની કોમળ, સા તાર સપ્તકનો ઉપર ટપકાવાળો, રે ઉપર ટપકો અને નીચે આડું લીટું. હોટો હોટો, હો માટે બે સ્વરો છે અને ટો માટે એક સ્વર છે. હોટો ધની સા હો હોટો સે, સે માટે પાછો સા, હોટો સે હોટ. પછી બીજો હોટ જે છે એના માટે આવશે નિશાની. હો હોટ હો, હો માટે બે સ્વરો પાછા, બીજો હો માટે નિશા અને ટ માટે ની. તો હોટો સે હોટ, બરોબર? ધની સા નિશાની હોટો સે હોટ. કયો સ્વર લંબાવવાનો છે? હોટો સે, સે લંબાવવાનો છે. હોટો સે હોટ મી મિલે મિલે મિલે. લે માટે બે સ્વરો છે, રે અને સા. મી એના માટે ધ, મિલે મિલે. ન, ન માટે સા, ન ભલે ભલે સા ની ધ, લે માટે અહીંયા પણ બે સ્વરો. તો આ ફર્સ્ટ લાઈન આપણી હોટો સે હોટ મિલે ન ભલે. પછી ચાહે મિલે ન બાહે બાહો સે. ચાહે ધની, ચાહે ધની, મિલે ન, તો રે રે રે, ત્રણ સ્વરો, રે રે રે. ચાહે મિલે ન, બરોબર? ધની રે રે રે, ચાહે મિલે ન બાહે બાહે, બા થોડોક લંબાનો છે, બાહે. હે માટે બે સ્વરો છે, સાની. બાહો સે બા બાહો રે સા સા બાહો સે. આ બીજી લાઈન. હવે આખી લાઈન જોઈ લઈએ ફરીથી. ચાહે મિલે ન બાહે બાહો સે, બરાબર? હવે ત્રીજી લાઈન દો દિલ જિંદા રહ સકતે હે, એ પહેલી લાઈનના જેવું જ છે. પહેલી લાઈન કઈ? હોટો સે હોટ મિલે ન ભલે, એના જેમ જેવાની જેવી દો દિલ જિંદા રહ સકતે હે. દો દિલ ધની સા, દો દિલ ધની સા જિંદા જિંદા દા માટે બે સ્વરો છે, જીન માટે એક, જિંદા દો દિલ જિંદા, બરોબર. રહ સકતે હૈ, રહે રહે સકતે સક, ક થોડુંક લંબાવો છે, સકતે હૈ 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 સાની હૈ દો દિલ જિંદા રહ સકતે હૈ, આ રીતના. ચાહત કી ભરી નિગાહો સે, એ જે લાઈન છે એ બીજા બીજી લાઈનના જેવી, ચાહે મિલે ન બાહે બાહો સે, સેમ ટુ સેમ. ચા ચા માટે બે સ્વરો છે, ધની ચા હત કી હત કી, ત્રણે ત્રણ એક જ સ્વરો, ચાહત કી, આ રીતના પણ લઈ શકો. ચાહત કી ભરી, ભરી માટે બે છે, સાની ભરી ની ગાહો ની ગા, ગા માટે બે સ્વરો છે, ની ગા આ હો, અને સે માટે પાછો સા. તો આ જે ચાર લાઈન એમાં પહેલી બીજી એના જેવી ને જેવી ત્રીજી ચોથી. ફિંગરિંગ મેં અગાઉ બતાવી દીધું છે, પણ ફરી એકવાર તમને બતાવી દઈશ. પણ છેલ્લી લાઈન જોઈ લઈએ, એ સેમ સિમ્પલ છે. ચાહત કી ચાહત કી the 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 ભ ભરી ભરી, રી માટે ત્રણ સ્વરો છે, પ ધની ભરી ચાહત કી ભરી ચાહત કી ભરી નિગાહો સે નિગાહ સોરી નિગાહો સે, હા નિગા, ગા માટે બે સ્વરો છે, ધ ની પ મ ગા અને હો સે. પછી ટાણા તાલમાં સેટ કરવા માટે સા ની ધ પ મ. ફરી આખી અંતરો જોઈ લો. હોટો સોરી હોટો સે હોટ મિલે ન ભલે, ચાહે મિલે ન બાહે બાહો સે, દો દિલ જિંદા રહ સકતે હૈ ચાહત કી ભરી નિગાહો સે, ચાહત કી ભરી નિગાહો સે. હર કિસી કો નહીં મિલતા યહાં પ્યાર જિંદગી મેં. બરાબર છે. તો ગમ્યો હોય વિડીયો તો શેર કરજો તમારા મિત્રોને, સગા સંબંધીઓને, અને વોટ્સઅપ કોર્સમાં જોઈન થવું હોય તદ્દન ફ્રી ઓફ ચાર્જ, તો મને તમારું નામ અને સરનામું વોટ્સઅપ કરી દેજો. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.